टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વાત કરીએ ચકડોળે ચડેલા વિવાદિત મેળાની. આ વર્ષે જે રાજકોટનો લોકમેળો યોજાવાનો છે એની રંગત ઝાંખી પડી શકે છે. રાઇડ્સ સંચાલકોને એસઓપીમાંથી રાહત નથી મળવાની. રાઇડ્સ સંચાલકો એસઓપીનું કડક પાલન કરવું પડશે. રાઇડ્સ સંચાલકોએ એસઓપી હળવી કરવા માટે માંગ કરી હતી. કલેક્ટર પ્રભવ જોશીએ કહ્યું કે એસઓપીનું પાલન કરવું પડશે. ગત વર્ષે કડક નિયમોના કારણે લોકમેળામાં રાઇડ્સ શરૂ નહોતી થઈ. 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. 9 જૂનથી 13 જૂન સુધી સ્ટોલ અને પ્લોટ માટે અરજી સ્વીકારવામાં આવશે. 23 જૂનથી 26 જૂન દરમિયાન ડ્રો અને હરાજી કરવામાં આવશે. નવા રેસકોર્સમાં જગ્યા સમથળ કરવા સરકાર પાસે ગ્રાન્ટની માંગ પણ કરવામાં આવી છે. રેસકોર્સમાં વૈકલ્પિક રીતે મેળો કરવા તૈયારીઓ શરૂ કરાઈ. આરએનબી વિભાગે જગ્યા સમથળ કરવા રિપોર્ટ આપ્યો છે.
રાજકોટ લોકમેળાનું સ્થળ ચકડોળે ચડ્યું છે. આપણી સાથે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી સર જોડાયા છે. સર, લોકમેળાના સ્થળને લઈને આ વખતે ચર્ચા થઈ રહી છે, ખરેખર હકીકત શું છે સ્થળને લઈને?
અમારી પ્રથમ પ્રાયોરિટી અને નેમ છે કે મેળાને ડીકન્જેસ્ટ કરવા માટે આપણે ન્યૂ રેસ કોર્સમાં શિફ્ટ કરીએ. ત્યાં અમે સરકાર પાસેથી ગ્રાન્ટ, વહીવટી મંજૂરી માંગી છે અને પછી જમીન લેવલ કરવામાં આવશે. પરંતુ સાથોસાથ આ તહેવાર છે, હવે નજીક આવતું જાય છે, એના માટે અમે અમારા જે પ્લાન બી છે એની પણ તૈયારીઓ સમાનાંતરે કરવી પડે, કારણ કે ગયા વર્ષે પણ રાઇડ્સ બાબતે પ્રશ્નો થયા હતા. એટલે અમને કોઈ પણ નિર્ણય લેવા માટે સમય મળી રહે એ બાબતે પ્લાન બીમાં પણ અત્યારે અમે આગળ વધી રહ્યા છીએ.
સર, જે રાઇડ્સનો પ્રશ્ન હતો, એસઓપીમાં જે સરકારની એસઓપી છે એ તો દરેક શહેરમાં લાગુ પડે જ, પણ રાજકોટમાં જ ગયા વખતે રાઇડને લઈને જે પ્રશ્નો ઊભા થયા, આ વખતે ફાઉન્ડેશનનો એ જ પ્રશ્ન છે. કલેક્ટર તંત્ર સામે મોરચો માંડવાની તૈયારી રાઇડ સંચાલકો કરી રહ્યા છે. આ વર્ષે શું વિચાર છે આપનો?
એમાં એ જ વિચાર છે કે સરકારશ્રીના તમામ નિયમ કાયદાઓનું પાલન કરવાનું જ રહેશે. એમાં કોઈ બાંધછોડ કોઈ પણ રીતે શક્ય જ નથી. એ ગયા જે વર્ષમાં પણ અમે કોઈ બાંધછોડ આપેલી ન હતી અને બીજા જિલ્લાઓમાં પણ મોટા ભાગે જે મેળાઓ છે એ વગર મંજૂરી જે હતા એ બધા બંધ રહ્યા હતા. એમાં કોઈ સરકારના નિયમો સાથે આપણે કોઈ પણ એમાં ચેન્જ નથી કરી શકતા. એટલે અમે એમની સાથે બેસીને પ્રીબિડ મિટિંગનું આયોજન અમે કર્યું છે. એમને નિયમો સમજાવવામાં આવશે, સરળ ભાષામાં સમજાવવામાં આવશે, એમને માર્ગદર્શિત અને હેન્ડહોલ્ડ કરવામાં આવશે, જેથી કઈ રીતે એ લોકો ફોર્મ ભરી શકે, એમની કંઈ નાની મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય એને અમે દૂર કરવાનો પ્રયાસ કરશું.
કદાચ એવી સિચ્યુએશન બને, રાઇડ્સ વિનાનો મેળો કરવા માટે તંત્ર સજ્જ છે?
એ મને લાગે છે કે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે નહીં, એટલે અત્યારે જો અને તોની વાત આપણે જવા દઈએ. Let us see and hope કે જે રીતે રાજકોટનું મેળો વખણાય છે એ રીતે એના ઓરિજિનલ સ્વરૂપમાં મેળો યોજાશે.
હાલ અત્યારે મેળા બાબતે બે સ્થળ નક્કી કરવામાં આવ્યા છે, એટલે કે રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ અને અટલ સરોવર પાસેનું ગ્રાઉન્ડ. જો સરકાર ગ્રાન્ટ ફાળવશે તો અટલ સરોવર પાસે મેળા કરવાની શક્યતા છે, અથવા તો રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ પણ પસંદ કરવામાં, એટલે કે જે વર્ષોથી જ્યાં મેળો થાય છે તે જ જગ્યાએ મેળો યોજાય તેવી શક્યતા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.
તો રાજકોટમાં જન્માષ્ટમીનો જે લોકમેળો યોજાવાનો છે એને લઈને પણ વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે એસઓપી માનવા માટે રાઇડ્સના સંચાલકો તૈયાર નથી. એસઓપીના વિરોધમાં છે ખાનગી મેળાના માલિકો અને રાઇડ્સના સંચાલકો. જિલ્લા વહીવટીતંત્ર એસઓપીનું કડક પાલન કરાવશે તો લોકમેળાના ફોર્મ જ નહીં ઉપાડાય તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ. સાથે સંચાલકોએ કહ્યું કે એસઓપી મુજબ ફાઉન્ડેશન ભરીને રાઇડ્સ ફિટ કરવાના નિયમનું પાલન કરવું અશક્ય છે. એસઓપીને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અન્ય શહેરમાં મેળા ચાલુ જ છે તો રાજકોટમાં નિયમ અલગ કેમ? રાઇડ્સ વગર ખાનગી મેળા પણ ન કરવાની મેળા માલિકોની ચીમકી.
આ વર્ષે પર એસઓપીને લઈને કલેક્ટર ફિક્સ છે કે સરકારની એસઓપીમાં કંઈ જ ફેરફાર નહીં થાય. આપનું શું માનવું છે આ મામલે?
આ વખતે એસઓપી પાલનમાં કોઈ જાતનો સુધારો વધારો નહીં કરવા આવે તો આપના મીડિયમથી જાણ કરી અમે કલેક્ટર સાહેબને પણ કહીશી, એમાં તમે કાંઈ ફેરફાર કરો, નકર અમે આ વખતે મેળો અમે બહિષ્કાર કરશું. એક પણ રાઇડના ફોર્મને ઉપરે, એક પણ રાઇડ સ્ટોરના ફોર્મને ઉપરે આનો અમે બહિષ્કાર કરવાનો, પ્રાઇવેટ મેળા પણ નહીં થાય, જેથી કરીને રાજકોટની આબરૂ જશે. તો કલેક્ટર ડિપાર્ટમેન્ટ સાહેબને કહું છું કે સાહેબ, તમે આમાં કોઠાસૂર વાપરો અને કાંઈ ડિસિઝન લ્યો તો સારું છે, કે કેમ કે એક જ રાજ્યમાં બે કાનૂન શક્ય નથી. કેમ કે આજની તારીખમાં ઉનાળો વેકેશન સુરતમાં પણ મેળો ચાલુ છે, ત્યાં મંજૂરી આપી છે, મોરબીમાં છે, બરોડામાં છે, મહેસાણા બાજુ છે, તો રાજકોટને શું કામ તેમ અન્યાય કર્યો? આ રાજકોટની પરંપરા છે, આખા વર્ષનું રાહ જોઈને બેઠા હોય છે, તો તમે શું કામે, જો તમને જે કાંઈ તકલીફ હોય તો અમે એનો રસ્તો કાઢી શકીએ છીએ, એફિડેવિટ તમને અમે કરી દેવા માંગીએ છીએ. તો આનાથી બીજો વસ્તુ, જો આ તમે એસઓપી પાલનમાં હળવા નિયમ નહીં કરો, ખોટા સૂટ નહીં વાપરો, તો અમે આ વખતે સાતમ આઠમના મેળાનો અમે બહિષ્કાર કરશું.
રજૂઆતમાં ખાસ ફાઉન્ડેશન પ્લસ જે આ ડોક્યુમેન્ટ્સ જે બધા છે, ફાઉન્ડેશન તો ચાલો થઈ જાય, પણ જે ડોક્યુમેન્ટ જે ભેગા કરવા, આ તો એસેમ્બલ રાઈડ હોય, જીએસટી બિલ હોય, એસેમ્બલ રાઈડના કોઈ જીએસટી બિલ આવતા નથી. પ્લસ જે એના ડ્રોઈંગ જે બુકલેટ માગે છે કે એ બધા જે એસેમ્બલ રાઈડ બની એના કોઈ બુકલેટ હોતા નથી. આ કોઈ કંપનીમાં રાઈડું બનતી નથી કે જે અમુક કારખાના ફેક્ટરીમાં બને છે એ અમુક ગયણા ગાંઠા છે. અને ખાસ કરીને એને તે આનો રાઇડરનું સર્ટિફિકેટ માગેલું છે, તો કહ્યું કે સ્કૂલ કોલેજ નથી કે એનું આપણે જે સર્ટિફિકેટ આપી શકીએ. એટલે આવા બધા ઘણા ડોક્યુમેન્ટ છે જે બધા કલેક્ટરને ભાઈ મુખ્યમંત્રી સાહેબને અમને રજૂઆત કરી છે કે આ બધા ડોક્યુમેન્ટમાં ફેરફાર કરો, નકર પછી આ રાજકોટ તો જેમ આ જાદુગરના શો, સર્કસના શો જે લુપ્ત થઈ ગયા છે, એમ રાજકોટમાંથી મેળા લુપ્ત જ થઈ જશે.
બહારના રાજ્યમાંથી હજારો લાખોની સંખ્યામાં સ્ટોલવાળા આવે છે, એને અમે અત્યારે કોલ મેસેજ કરી તો એ આવતા બીવે છે. આમનામ ચાલશે તો બહારના રાજ્યના જે સ્ટોલવાળા છે એ રાજકોટ બાજુ આવતા ભૂલી જશે. અને કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ દુર્ઘટના થાય, મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો તો મેળા બંધ, સુરતમાં તખ્તશીલા કાંડ થયું તો મેળા બંધ, રાજકોટમાં અગ્નિકાંડ થયું તો મેળા બંધ, બરોડામાં બોટ અરણીકાંડ થયું તો મેળા બંધ. બધી વાતે મેળા જ બંધ કરવાના.
50 વર્ષથી વુડન ફાઉન્ડેશન, વુડન બ્લોક ઉપર ફાઉન્ડેશન ચાલતું હતું, તો હવે પછી આ અગ્નિકાંડ બન્યા પછી શા માટે ફાઉન્ડેશનની માગણી રાખવામાં આવે છે કે આગ્રહ રાખવામાં આવે છે? એસઓપીમાં ઓપ્શન આપેલ નથી, તો કઈ રીતે રાઇટ ધારકો બધા નિરક્ષર છે, અભણ છે, તો એ કઈ રીતે પૂરા પાડી શકે, એ એક મોટો પ્રશ્ન છે.
હાલ અત્યારે ખાનગી મેળા હોય કે લોકમેળો શરૂ થાય એ પહેલા જ મેળો રાજકોટનો ચકડોળે ચડ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટરના નિર્ણય ઉપર સૌની નજર રહેશે કે આ વર્ષે લોકમેળો હોય કે પછી સરકારી મેળો હોય, તેમાં જે પ્રકારને આ જે ખાનગી મેળાને લઈને જે પ્રશ્ન સામે આવ્યા છે, રાઇડ શરૂ થશે કે કેમ તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. કેમેરા પર્સન ભાઈ ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, રાજકોટ.
તો રાજકોટમાં જન્માષ્ટમીનો જે આ મેળો યોજાવાનો છે એના સ્થળને લઈને પણ અસમંજસ છે, ત્યારે લોકો પણ આક્રોશમાં છે. લોકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. આ અંગે લોકો કહી રહ્યા છે કે મેળો આનંદ માટે હોય છે, વિવાદોમાં જનતાને શું સમજવું? અને જનતા પણ લોકમેળો રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાય તેવી માંગ કરી રહી છે.
રાજકોટનો લોકમેળો નજીક આવે એ પહેલા જ વિવાદના વંટોળમાં સંપડાયો છે. મારી સાથે રાજકોટની જનતા જોડાય છે, આપણે તેની પાસે જ જાણવાનો પ્રયત્ન કરીએ. જે રીતે લોકમેળાને લઈને દર વર્ષે કંઈક ને કંઈક વિવાદ હોય, આ વખતે વિવાદ છે કે લોકમેળો પ્રથમ યોજવો ક્યાં, એક રેસકોર્સ અને એક અટલ સરોવર. એક નાગરિક તરીકે આપનું શું મંતવ્ય છે? જો રેસકોર્સમાં યોજાય તો શું ફાયદો અને અટલ સરોવરમાં યોજાય તો શું ફાયદો?
ગયા વર્ષે પણ રાજકોટના લોકમેળા બાબતે જબર વિવાદ થયો હતો અને હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવ્યા હતા. ફરીથી આ વખતે લોકમેળો અટલ સરોવરમાં યોજાય એ માટે નબળી નેતાગીરી જે છે એ લોકો વિવાદ કરે છે. વિવાદોમાં ધારાસભ્યો સહિતના અનેક શાસક પક્ષવાળા અટલ સરોવરમાં લઈ જવા માંગે છે, પરંતુ અટલ સરોવર એ અહીંથી 8-10 કિલોમીટર હોય અને ત્યાં રિક્ષાના ભાડા પણ અત્યારે 200-300 રૂપિયા, સિટી બસના, એસટી બસના અનેક પ્રશ્નો. લોકમેળો એ રાઇડ્સ વગરનો થાય. ગયા વખતે પણ વિવાદ થયો, છેલ્લે છેલ્લે પછી મંજૂરી મળી હતી, પણ રાઇડ્સ વગરનો લોકમેળો થાય તો એ હાડપિંજર વગરનો લોકમેળો કહેવાય. લોકોના આનંદ માટેનો મેળો છે, એટલે લોકોના ઘરથી નજીકમાં ટૂંકમાં સિટીમાં એ રીતના જ હોવો જોઈએ અને રેસકોર્સ છે એના માટે ગ્રાઉન્ડ યોગ્ય છે.
જન્માષ્ટમીના તહેવારોની રજા માટે બાળકોને ફેમિલીને જવા માટે નજીકમાં નજીક રેસકોર્સ ગ્રાઉન્ડ નજીક થાય. ઓલું ગ્રાઉન્ડ છે એ લોકમેળો નહીં, લૂંટમેળો બનશે એવું લાગે છે. અને હાલમાં જોઈએ તો સુરત ને બધે જે મેળા ચાલે છે ત્યાં રાઇટ્સમાં એસઓપી એના જુદા છે, અહીંના જુદા, એવું ન ચાલે. એટલે રાજકોટમાં અમારી તો એ માંગણી છે, પબ્લિકને ફાયદો થાય એ માટે આનો વિવાદ ન સર્જાય અને જે એસઓપીમાં સિમ્પલ જે સિમેન્ટનું ઓલું ફાઉન્ડેશન કર્યા વગર મંજૂરી આપવી જોઈએ અને મેળો થવો જોઈએ.
જે ટીઆરપી ઝોન થયો ત્યારે બધાને ખબર જ હતી, પણ આંખ મીચમણા હતા અને આ ઠોકી બેહાડ્યું છે લોકમેળામાં. અને આ છે ને લોકમેળો કદાચ અટલ સરોવર લઈ જાય તો લૂંટ મેળો થાય, લોકમેળો નહીં થાય.
લૂંટમેળો કઈ કઈ રીતે થાય, આપ શું માનો છો? લૂંટમેળો શા માટે આપ નામ આપો છો તેને?
કારણ કે ત્યાં કોઈ લાઇટની, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી. પહેલી વસ્તુ એ છે, જગ્યાનું હજી કોઈ ઠેકાણા નથી, પાર્કિંગની સુવિધા નથી.
આ વિવાદ છે ને સરકારી માણસો જ કરે છે. નેતાગીરી રાજકોટની સાવ નબળી છે, એટલા માટે આ વિવાદ થયો છે. અમુક નેતાઓને જ્યાં એના પોતાના લાભ લેવાના છે એટલા માટે આ અટલ સરોવર મંજૂર કર્યું છે એમને. ખરેખર રેસકોર્સ જેવો મેળો ક્યાંય થશે જ નહીં. રેસકોર્સ સાવ નજીક પડશે, સેન્ટ્રલમાં છે એટલા માટે.
મેળો છે એ સૌરાષ્ટ્રનું મેઇન સેન્ટર રાજકોટ કહેવાય છે, રેસકોર્સ ગ્રાઉન્ડ. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો, પરિવારો બધા રેસકોર્સ ખાતે જ આવે છે અને જો અટલ સરોવર ખાતે કરવામાં આવશે તો રિક્ષા સંચાલકો, વાહન સંચાલકો બધા ગરીબ અને સામાન્ય પ્રજાને ભાડું છે એ 200થી 300 વધારી દેશે અને લૂંટ મચાવતો મેળો એ કરી નાખશે અને ગરીબોનું પણ શોષણ થશે, સામાન્ય જનતાઓનું. એટલે બેસ્ટ રહેશે કે રેસકોર્સમાં ગ્રાઉન્ડમાં જ મેળો થાય તો વધારે સારું રહેશે સામાન્ય પ્રજા માટે.
રાજકોટની જનતા સ્પષ્ટપણે કહી રહી છે કે રાજકોટનો જે મેળો છે તે એટલે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ આ મેળો યોજાવો જોઈએ. જો અટલ સરોવરે મેળો યોજાશે તો લૂંટ મેળો બનશે, કારણ કે રિક્ષાવાળા 200-200 રૂપિયા ભાડા લેશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.